નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 33 જિલ્લાના 209 તાલુકામાં હળવાથી ભારે વરસાદ. તાપીના ડોલવણ તાલુકામાં સૌથી વધારે 6 ઇંચ કરતાં વધુ વરસાદ. હિમાચલ પ્રદેશના મંડીમાં 6 દિવસથી ફસાયેલા 63 લોકોનું કરાયું રેસ્ક્યુ. છત્તીસગઢમાં પણ પૂરમાં ફસાયેલા 13 લોકોનું કરાયું રેસ્ક્યુ. ઉત્તર પ્રદેશમાં વરસાદી પાણીથી જનજીવન ખોરવાયું. બનાસકાંઠા જિલ્લામાં વાવ તાલુકાના ધરાધરા ગામમાં વીજ કરંટથી એક જ પરિવારના 3 સભ્યોના મોત નીપજ્યા, જેમાં માતા, પિતા અને પુત્ર ભોગ બનતા ગામમાં શોક છવાયો. ભાવનગરના હાથભના દરિયા કિનારા નજીક ડોલ્ફિન માછલી ફસાઈ. ડોલ્ફિનને બચાવવા માટે સ્થાનિકો દોડી આવ્યા. પાલઘર જિલ્લાના પ્લેટિનમ પોલિમર્સ અને એડિટિવ્સ નામની પ્લાસ્ટિક કંપનીમાં આજે વહેલી સવારે લાગી ભીષણ આગ. આગમાં કંપની સંપૂર્ણપણે બળી ખાખ થઈ ગઈ. રક્ષામંત્રી રાજનાથસિંહે કીધું કે ભારતનું સંરક્ષણ બજેટ અનેક દેશોની જીડીપી કરતાં વધારે, જાહેર નાણાંની જવાબદારી વધુ મહત્વની. rajkot ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ આજે બંધ. પોસ્ટલ સેવા ડિજિટલ પ્લેટફોર્મ પર શરૂ કરવામાં આવશે. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ.